Radhe Radhe અને જય સિયારામ મારા વાલા મિત્રોને. ભાઈ, અત્યારે હાલ આપણે હાજર છીએ Sdmoterland એટલે કે મારી ઓફિસે અને ગુડ ન્યૂઝ છે ભાઈ, આપણે અત્યારે હાલ nikol ring road ઉપર આપણી ઓફિસ શિફ્ટ કરી દીધેલી છે ભાઈ. આ સામે તમને ક્રિસ ઇલાઇટ બિલ્ડિંગ દેખાઈ રહી છે, એક્ઝેક્ટ એની સામે આપણો વાડો તમને જોવા માટે મળી જશે ભાઈ. ગાડીઓનો ફૂલ સ્ટોક અપડેટેડ, એકદમ નવો ફ્રેશ સ્ટોક અત્યારે હાલ આપણે લાઈવ કરેલો છે ભાઈ. અત્યારે હાલ આપણે ફેમિલી કાર એક ક્વિડ બહુ જ સરસ એવી કન્ડિશનમાં છે ભાઈ. તો આપણે અત્યારે હાલ ભાઈ કોઈ બી જાતનું મોડું કર્યા વગર સીધા પહોંચી જઈશું ગાડી જોડે. પહોંચી ગયા છે ભાઈ ગાડી જોડે. ગાડી અત્યારે આપણને હાલ સામે દેખાઈ રહી છે ક્વિડ. નંબર પ્લેટની ચર્ચા કરશું તો ભાઈ 8 દુના 16, 17, 18 ને 19નું લાજવાબ ટોટલ થઈ રહ્યું છે ભાઈ. દર વખતની જેમ આપણે ચર્ચા કરી લઈશું ભાઈ, ચારે બાજુ ગાડીની પ્રદક્ષિણા કરીને પછી પાછી ડિટેલની ચર્ચા કરીશું ભાઈ. ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને મળવા જઈ રહી છે ભાઈ. ટાયરોની કન્ડિશન બહુ જ સરસ છે, ગાડીના કિલોમીટર જેન્યુન છે ભાઈ. રેનોલ્ટ કંપનીની ક્વિડ ગાડી છે ભાઈ, પ્યોર પેટ્રોલની અંદર મળી જવાની છે. બહુ જ સરસ એવી કન્ડિશનની અંદર RXL વેરિયન્ટની અંદર અત્યંત સુંદર કન્ડિશનની અંદર ગાડી અત્યારે હાલ દેખાઈ રહી છે ભાઈ. સાઈડમાં તમને કંઈક આ રીતે લાઇટ જોવા માટે મળવાની છે. ટાયરોની કન્ડિશન એક્સ્ટ્રા ઓર્ડિનરી સારી દેખાઈ રહી છે ભાઈ. લાઇટોની કન્ડિશન પણ એકદમ સુંદર દેખાઈ રહી છે ભાઈ. હવે ચર્ચા કરીશું આપણે ગાડીની અંદર જઈને. તો દર વખતની જેમ અંદર જતા પહેલા એકવાર દર્શન આપણે કરીશું ચાવીના. ચાવી અત્યારે હાલ કંઈક આ રીતે જોવા માટે મળી રહી છે ભાઈ. આપણને સેન્ટ્રલ લોકની સુવિધા મળી જવાની છે. દરવાજા ખુલી ગયા છે આપણા માટે, દરવાજા ખોલીશું તો ભાઈ અંદર તમને ચાર પાવર વિન્ડોના બટન કંઈક આ રીતે જોવા માટે મળી જવાના છે ભાઈ. સેન્ટ્રલ લોક મળી જવાનું છે ગાડીની અંદર. ગાડીના ભાઈ સીટ કવરોની ચર્ચા કરીએ તો ભાઈ એકદમ ઓકે કન્ડિશનની અંદર અત્યારે હાલ આપણને સીટ કવરો જોવા માટે મળી રહ્યા છે. હવે ચર્ચા કરીશું ડેશબોર્ડની. તો ડેશબોર્ડની અંદર કોઈ બી જગ્યાએ લીટા લૂટી, ફાડેલું તૂટેલું, આ હા, એકદમ ઓકે ડેશબોર્ડ છે ભાઈ. એસીના વેન્ટ આપણને કંઈક આ રીતે જોવા માટે મળી જવાના છે ભાઈ. રિવર્સ કેમેરો કંઈક અહીંયા આ રીતે લાગેલો છે. સાઉન્ડ સિસ્ટમ કંઈક આ રીતે જોવા માટે મળી જવાની છે. લાકડા તોડ એસી અહીંયા જોવા માટે મળી જવાનું છે ભાઈ. મેન્યુઅલ મોડની અંદર ગાડી અત્યારે હાલ આપણી સામે અવેલેબલ છે. હવે આપણે લગાવીશું ચાવી અને મારીશું સેલ. હાય હાય, માત્ર થોડાક જ સેલની અંદર ગાડી ચાલુ થઈ ગઈ છે ભાઈ. માત્ર 25,390 જેન્યુન કિલોમીટર ફરેલી ગાડી રેનોલ્ટની ક્વિડ ખરેખર બહુ જ સરસ કન્ડિશનની અત્યારે હાલ આપણને આ રીતે દેખાઈ રહી છે. ચર્ચા કરીએ હવે પાછળથી. પાછળથી ગાડીની કન્ડિશન અત્યારે હાલ કંઈક આપણને આ રીતે જોવા માટે મળી રહી છે ભાઈ. એકદમ ઓકે, સોફાના કવરો સાથે સીટ કવરો લાગેલા છે ભાઈ. મજબૂત એવી ગાડી છે. હવે ચર્ચા કરી લઈએ પાછળથી ડેકીની. પાછળથી ગાડીની કન્ડિશન આખી ઓરિજિનલ જોવા માટે મળી રહી છે ભાઈ. ડેકીનો સ્પેસ ઘણો બધો સારો જોવા માટે મળી રહ્યો છે. ચાર પાંચ જણનો સામાન મૂકીને તમારે ફરવા માટે જવું હોય તો તમે જઈ શકો છો. આ હા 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 હા, સ્પેર વ્હીલ ગાડીનું તમને ભાઈ નોન યુઝ મળી જવાનું છે. એકદમ ઓરિજિનલ કન્ડિશનની અંદર સ્પેર વ્હીલ પણ હજી યુઝ થયું નથી. આવી સરસ એવી કન્ડિશનની અંદર ક્વિડ અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ ભાઈ. હવે ચર્ચા કરીશું એકવાર આગળથી બોનેટની ફાઇનલી અને પછી ચર્ચા કરીશું મોડલ ડિટેલ અને ભાવ તાલની.
આ હા હા, એકદમ ઓકે, એકદમ ઓકે એન્જિનની કન્ડિશન છે ભાઈ. લાકડા તોડ એન્જિન, કોઈ બી જગ્યાએ લીકેજ છે નહીં ભાઈ. એકદમ કંપની ફિટેડ એન્જિન અત્યારે હાલ આપણને દેખાઈ રહ્યું છે ભાઈ. ગાડીનો ફ્રન્ટ શો આખો ઓરિજિનલ છે, મતલબ ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. ભાવતાલની ચર્ચા કરીએ તમારી સામે આવીને મિત્રો. અત્યારે હાલ ભાઈ આપણે રેનોલ્ડ કંપનીની ક્વિડ ગાડી જોયેલી છે, માત્ર ને માત્ર 25,000 કિલોમીટર ફરેલી, બહુ જ સરસ એવી કન્ડિશનની 2017 અને 2018 ના મોડલની ગાડી છે ભાઈ. આખી ઓરિજિનલ ગાડી મળી જવાની છે. કિલોમીટર જેન્યુન છે. ગાડીનું સ્પેર વ્હીલ હજી સુધી યુઝ થયેલું છે નહીં. બહુ જ સરસ એવી કન્ડિશનની અંદર ગાડી, જો તમે ફેમિલી માટે ગોતી રહ્યા હોય તો આ ગાડી તમારા માટે બેસ્ટ થવા જઈ રહી છે ભાઈ. જો તમારા ગાડી ખરીદી કરવાની ગણતરી બેસતી હોય તો વન ઓનરની અંદર ગાડી છે, માત્ર ને માત્ર 2,50,000 રૂપિયામાં આપી દેવાની ગણતરી બેસે છે ભાઈ. અત્યારે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે, વહેલા તે પહેલાના ધોરણે ફોન કરીને તમે ગાડી પોતાની બનાવી શકો છો. Thank you very much.